Banaskantha ના ધાનેરા તાલુકા માટે થઈ રહેલા વિરોધનો રેલો નવસારી સુધી પહોંચી ગયો છે. નવા સીમાંકનમાં Banaskantha ની ધાનેરાને થરાદ જિલ્લામાં મુકાતા વિરોધ થયો છે. નવસારીમાં વસવાટ કરતા ધાનેરાના લોકોએ મોટી સંખ્યામાં રેલી કરી વિરોધ નોંધાવ્યો. લોકોનું કહેવું છે કે ધાનેરાના લોકોને ભૌગોલિક રીતે Banaskantha સાથે રહેવું સરળ રહેશે, જ્યારે થરાદ તાલુકાથી અંદાજે 250થી 300 કિલોમીટર દૂર પડશે. તેના કારણે લોકોને તેમના જિલ્લાના કામોને લઈને પણ સમય, રૂપિયા અને આવવા જવાની મુશ્કેલીઓ વેઠવી પડશે. વર્ષોથી નવસારીને કર્મભૂમિ બનાવીને રહેતા અંદાજિત 35,000 ધાનેરાવાસીઓએ આજે શહેરના ફુવારાથી કલેક્ટર કચેરી સુધી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી, સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાજ્ય સરકારને ધાનેરાના લોકોની અરજી સ્વીકારી ધાનેરા તાલુકાને Banaskantha માં રાખવામાં આવે તેવી માંગ કરી હતી.
મોટા પ્રમાણમાં ધાનેરા તાલુકાના લોકો રહે છે અને અમારા મતદારો છે, જે લોકોમાં એક ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ Banaskantha જિલ્લાની તો ધાનેરા તાલુકાને પાલનપુર શહેર સાથે સંકળાયેલા, ધંધા રોજગાર સાથે સંકળાયેલા, કોઈ પણ કામ હોય તો પાલનપુર સાથે એક સરળતા રહેતી હોય છે. પરંતુ જે વિભાજન થતાં ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સામેલ કરવામાં આવેલ છે, એના વિરોધમાં આજે ધાનેરા તાલુકાના લોકો દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવે છે.
થરાદ તમે જાઓ તો કોઈ પણ સાંજ પછી વાહન વ્યવહારની કનેક્ટિવિટી છે જ નહીં અને ધાનેરાથી દિવસમાં પણ ઓછી કનેક્ટિવિટી. જો કોઈ નાગરિક જાય, સાંજ પડી જાય તો રહેવા માટેનો પણ ત્યાં એમને ફાંફા પડી જાય, કારણ કે કોઈ સગાવાલું ન હોય. ત્યારે આ સીધી લીટી પાલનપુર સાથે અમારું સગાવાલું, અમારા વ્યવસાયો અને વિદ્યાર્થી મિત્રો પાલનપુર ખાતે રહીને મોટી સંખ્યામાં ભણે છે, એ લોકોની પણ સગવડતા સચવાઈ રહે. તો ધાનેરા તાલુકાની જનતા પુકાર કરે છે, તમે સાંભળો અને ધાનેરા તાલુકાને Banaskantha માં રાખો એવી માંગણી છે.